નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનેશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જૂનાગઢથી અમારા રિપોર્ટર હિરેન નાગરેસા સાથે. જૂનાગઢમાં આવેલા લિનો ફર્ન રિસોર્ટ ખાતે ચાર દાયકા જૂના ચોકસી ઇન્વેસ્ટમેન્ટ દ્વારા ઇન્વેસ્ટર એવેરનેસ પ્રોગ્રામનું આયોજન. ચોકસી ઇન્વેસ્ટમેન્ટ હંમેશા તેમને ત્યાં મ્યુચ્યુઅલ ફંડના રોકાણ કરતા રોકાણકારોએ માહિતી અને પૂરતું જ્ઞાન મળતું રહે તે સંદર્ભે આજે લિયો ફર્ન રિસોર્ટ ખાતે ઇન્વેસ્ટમેન્ટ એવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ, જેમાં 350થી વધારે લોકોએ હાજરી આપી અને ભારતના સૌથી સફળ સ્પીકર શ્રી કિશન શર્મા દ્વારા માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે જૈન સંઘના પ્રમુખ શ્રી હિતેશભાઈ સંઘવીએ પણ ખાસ હાજરી આપી સલાહકારની જરૂરિયાતો સમજાવી. ચોકસી ઇન્વેસ્ટમેન્ટના હાર્દિકભાઈ ચોકસી અને હિતેશભાઈ ચોકસી દ્વારા આ ચાર માહિતી આપવામાં આવેલી હતી. ચોકસી ઇન્વેસ્ટમેન્ટ જૂનાગઢના મધ્યમાં તળાવ દરવાજા નજીક આવેલા એફ વુડ આઇકોનના પહેલા માળે આવેલ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.